નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે દાડમની ખેતી કરો છો અને એમાંથી ઉપજ કેવી રીતે વધારવી એ જાણવા માંગો છો? તો બસ તમે એકદમ સાચી જગ્યાએ છો. આજે આપણે નિષ્ણાતો પાસેથી મળેલી કેટલીક એકદમ સરળ પણ સાવ કામની ટિપ્સ વિશે વાત કરીશું. એવી ટિપ્સ જેનાથી દાડમનો પાક છે ને એકદમ બમ્પર થાય. તો ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા મુદ્દા પર આવીએ.
આ સવાલ તો લગભગ દરેક દાડમ ઉગાડનાર ખેડૂત મિત્રના મનમાં હોય જ છે, ખરું ને? આટલી બધી મહેનત કરીએ અને પછી પણ ધારું પરિણામ ના મળે તો શું કરવું? પણ જરાય ચિંતા ના કરશો, કારણ કે આનો જવાબ છે ને એ ખરેખર ખૂબ જ સરળ છે. ચાલો આપણે એક પછી એક એ જ સમજવાના છીએ કે આ કેવી રીતે શક્ય બનશે.
જો, સારી ઉપજ મેળવવા માટે છે ને આપણે મુખ્યત્વે આ ચાર તબક્કા પર જ ધ્યાન આપવાનું છે. પહેલું, એકદમ મજબૂત પાયો. બીજું, ફૂલોની ખાસ માવજત. ત્રીજું, ફળનો સ્વસ્થ વિકાસ. અને ચોથું અને સૌથી છેલ્લું, પાકનું રક્ષણ. બસ આ ચાર સ્ટેપ્સ જો બરાબર સમજી લીધા તો સમજો કે અડધું કામ તો તમારું એમ જ પતી ગયું.
તો ચાલો હવે શરૂ કરીએ આપણા પહેલા અને હું તો કહીશ કે સૌથી અગત્યના પગલાંથી. એક વાત હંમેશા યાદ રાખજો, સારા પાકનો જે પાયો છે ને એ ફૂલ આવે એના ઘણા સમય પહેલાં જ નંખાઈ જાય છે. જો શરૂઆત જ મજબૂત હશે તો પછી જુઓ પરિણામ કેવું શાનદાર મળે છે.
અહીંયા જુઓ, આ એકદમ મૂળભૂત પણ સૌથી સૌથી જરૂરી વાત છે, સારી ડ્રેનેજ, એટલે કે પાણીના નિકાલની બરાબર વ્યવસ્થા. જરાક વિચારો તો, જો ખેતરમાં પાણી ભરાઈ રહે તો શું થાય? સીધી વાત છે, મૂળ સડવા લાગે. અને જો મૂળ જ નબળા પડી જાય તો છોડને પોષણ ક્યાંથી મળે? બસ એટલે જ સ્વસ્થ મૂળ માટે પાણીનો યોગ્ય નિકાલ ખૂબ જ જરૂરી છે. યાદ રાખો, મૂળ મજબૂત તો જ ફૂલ અને ફળ વધારે આવશે.
ચાલો, તો પાયો તો આપણે મજબૂત કરી લીધો. હવે વારો આવે છે ફૂલોનો. અને આ છે ને એ બહુ જ નાજુક તબક્કો છે. કેમ? કારણ કે આપણી આખા વર્ષની ઉપજ કેટલી થશે ને એનો મોટો આધાર અહીંયા જ નક્કી થાય છે. જેટલા વધુ ફૂલ ટકે અને ફળમાં ફેરવાય, બસ એટલો જ આપણને સીધો ફાયદો.
તો સવાલ એ છે કે ફૂલોને ફળમાં ફેરવવા માટે આપણે શું કરી શકીએ? જુઓ, જ્યારે છોડ પર ફૂલ દેખાવા લાગે ને ત્યારે બસ આ બે સ્પ્રે ખાસ યાદ રાખી લેવાના છે. એક બોરોન અને બીજો પોટાશ. હવે બોરોન શું કરશે? એ ફૂલને ફળ બનવામાં મદદ કરશે અને પોટાશ એ ફૂલોને એટલી મજબૂતી આપશે કે એ ખરી ના જાય. ભલે આ કામ નાનકડું લાગે, પણ માનીને ચાલો, ઉપજ પર આની બહુ જ મોટી અસર થાય છે.
વાહ! તો હવે ફૂલોમાંથી ધીમે ધીમે નાના નાના ફળ બનવા લાગ્યા છે. બધું બરાબર ચાલી રહ્યું છે. પણ હવે જરા સાવચેત રહેવાનો સમય આવ્યો છે, કારણ કે આ જ તબક્કે એક એવી સમસ્યા માથું ઉચકે છે જે આપણી અત્યાર સુધીની બધી જ મહેનત પર પાણી ફેરવી શકે છે.
જી હા, હું વાત કરી રહ્યો છું ફળ ફાટવાની સમસ્યાની. ઘણા ખેડૂત મિત્રો આનાથી બહુ જ પરેશાન હોય છે. તમે જ વિચારો, આખું વર્ષ આપણે જીવની જેમ જતન કરીને ફળ ઉછેર્યું હોય અને છેલ્લી ઘડીએ એ ફાટી જાય, તો એ બજારમાં તો વેચાય જ નહીં, મતલબ કે સીધે સીધું નુકસાન. પણ સારી વાત એ છે કે આનો ઉપાય છે અને આપણે એને ચોક્કસ અટકાવી શકીએ છીએ.
તો આનો ઉપાય શું? જો, ફળ ફાટવાના મુખ્ય બે કારણો છે અને એના ઉપાય પણ એટલા જ સરળ છે. પહેલું કારણ છે પાણીની અનિયમિતતા, એટલે કે જમીન સાવ સુકાઈ જાય અને પછી આપણે એકસાથે ઘણું બધું પાણી આપી દઈએ તો ફળ ફાટી જ જાય. એટલે શું કરવાનું? બસ નિયમિત અને માપસર પાણી આપતા રહેવાનું. અને બીજું કારણ એ છે ઝીંકની કમી. ઝીંક જે છે ને, એ ફળની છાલને મજબૂત બનાવે છે. એટલે જો આપણે ઝીંકનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો આ સમસ્યાને મોટાભાગે ટાળી જ શકાય છે.
સારું, તો હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા પણ એટલા જ મહત્વના તબક્કા પર. ફળ મોટા થઈ ગયા છે, પાકવાની તૈયારીમાં છે, બસ મંજિલ હવે નજીક છે. પણ આપણું કામ હજુ પૂરું નથી થયું. હવે સૌથી મોટો પડકાર છે આ તૈયાર પાકને રોગોથી બચાવવાનો, જેથી આપણી મહેનતનું આપણને સાચું વળતર મળે.
અને આના માટેની સલાહ એકદમ સીધી અને સટ છે. આપણે ત્યાં કહેવત છે ને કે પાણી પહેલાં પાળ બાંધવી, બસ એ જ વાત અહીંયા લાગુ પડે છે. રોગ આવી જાય પછી દવા છાંટવા માટે દોડાદોડ કરીએ એના કરતાં રોગ આવે જ નહીં એ માટે સમયસર ફૂગનાશકનો છંટકાવ કરી લેવો એ જ સૌથી સારો રસ્તો છે. આ એક જાતના સુરક્ષા કવચ જેવું કામ કરશે અને એ ખાતરી કરશે કે તમારો પાક એકદમ સુરક્ષિત રીતે બજાર સુધી પહોંચે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોયું કે કેવી રીતે ફક્ત ચાર સરળ વાતોનું ધ્યાન રાખીને આપણે દાડમની ઉપજમાં ઘણો મોટો વધારો કરી શકીએ છીએ. કઈ ચાર વાતો? સારી ડ્રેનેજ, ફૂલોની યોગ્ય માવજત, ફળને ફાટતા અટકાવવાનો ઉપાય અને છેલ્લે રોગોથી રક્ષણ. અમને પૂરો વિશ્વાસ છે કે આ માહિતી તમને ખેતીમાં ચોક્કસપણે કામ લાગશે. આવી જ વધુ ઉપયોગી જાણકારી મેળવતા રહેવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.